મિત્રો નમસ્તે. મારે આજે વાત કરવી છે આપણા યક્ષ કર્મોની. દરેક માણસ એક જીવ છે અને ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મ એવું કહે છે, પૂર્વજન્મ અને પૂર્ણજન્મમાં માને છે. ઘણા લોકો એમાં ન માનતા હોય, પણ ક્યાંક એવું સમાજમાં જોતા એવું લાગે છે કે આવું કંઈક આગળ પાછળનું તો છે જ માણસની આસપાસ. એમાં એક યક્ષ કર્મ, યક્ષ કર્મ એવો એક શબ્દ છે. યક્ષ કર્મો એટલે માણસે પૂર્વમાં ક્યાંક કરેલા કર્મો, પુણ્ય કર્મો એ આપણી આસપાસ હોય છે, આપણું પ્રોટેક્શન કરતા હોય છે. એટલે ઘણી વખત એવું જોવા મળે. મેં ગઈકાલે વિડીયો મૂક્યો ને એમાં એવી કોમેન્ટ જોવા મળી કે સાહેબ આવું ઘણા બધા ખરાબ કામ કરે છે છતાં એનું કાંઈ બુરું થતું નથી. આમ જોઈએ ને મિત્રો તો આપણે ઓબ્ઝર્વેશન કરતા હોય ને તો બુરું થાય જ છે. જોજો તમે, વહેલા મોડું થાય થોડુંક, ઉત્તરાર્ધકાળ સુધી એનું છે ને કદાચ રાહ જોવી પડે આપણે, પણ થાય તો છે જ, કુદરત તો છે જ. પણ યક્ષ કર્મ હોય ને, ગમે એવો ખરાબ માણસ હોય એના યક્ષ કર્મ હોય, પૂર્વના કર્મો હોય, આ કર્મો એને બચાવતા હોય છે અને એને એવો ભરોસો મળી ગયો છે. કારણ કે ભ્રષ્ટતાનો પૈસો આવે ને, બેઈમા બેઈમાનીનો પૈસો આવે, અનીતિનો પૈસો આવે, ત્યારે માણસની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. પછી માણસ ધર્મને વિચારી નથી શકતો, એ સાત્વિકતાને વિચારી નથી શકતો. જ્યારે આપણે જે હરામનું ખાવા માંડે છે માણસ, હરામનું જે અન્ન ખાય છે એ પરસેવાનું નથી, મહેનતનું નથી, પણ કોઈનું જૂટવેલું, લૂંટેલું, દબાવીને, ધમકાવીને, ફસાવીને લીધેલું છે, એની એના પુરુષાર્થ વગર, એની મહેનત વગરનું લીધેલું છે. આવું ધન માણસ જ્યારે ખાવા લાગે છે ત્યારે એની બુદ્ધિમાંથી તેજસ્વીતા વહી જાય, એનું જે વૃત્તિ હોય ને એ મુફતિયા જેવી વૃત્તિ થઈ જાય છે. પછી એ સાત્વિકતાને વિચારી ન શકે, ધર્મને જોઈ ન શકે, એ કર્મના સિદ્ધાંતોને વાંચી ન શકે. એ માણસને એમ થાય કે બળિયાના બે ભાગ, જે મોટો છે ને એ લૂંટી ખાય છે, કાંઈ કોઈનું બગડતું નથી. પણ મિત્રો એવું હોતું નથી, કાંઈ બગડતું ક્યાં સુધી નથી. જ્યાં સુધી યક્ષ કર્મો પડ્યા હોય ને બાજુમાં, એ પ્રોટેક્શન કરતા હોય. યક્ષ કર્મ ખૂટી જાય જ્યારે માણસના પતી જાય ત્યારે એ ખાંધે ને ત્યાં તેર તૂટી જાય છે. ભલ ભલા માણસને આવી રીતના તમે જોજો સમાજમાં, એક વખત એના મધ્યાહને સિતારો ઉભરતો હોય અને આમ ક્યાંય હોય, કેવોય માણસ હોય, એ દર દરની ભીખ માગતો ભટકતો જોવા મળે. કરોડપતિઓ કરોડપતિઓને હીરો હોય ને એ ઝીરો બની જાય, રોડપતિઓ બની જાય છે. ઓબ્ઝર્વેશન કરવું પડે. ઘણી વખત એવું લાગે કે આવું કાંઈ છે જ નહીં સાહેબ, આવો તમે કહો એ વાત એવી કંઈ જોવા નથી મળતી. છે જ, છે જ ને છે જ, જોવા મળે જ છે. મેં ગામડાની વાત એટલે કરી, શહેરમાં આવી વાત ન હોય એવું નથી, શહેરમાં કર્મનો સિદ્ધાંત નથી એવું નથી, પણ મોટે ભાગે આપણે છે ને ગામડું હોય ને, ગામડું એ ખુલ્લું હોય, ગમે એવું હોય ને કોના ઘરમાં શું થાય ને ખબર પડે ને. સિટીના લોકો એકદમ બંધ મુઠ્ઠી રાખતા હોય છે. આપણને કોઈના ઘરની બાજુમાં હોય ને તો ખબર ન પડે. ઘણી વખત કોઈને એની દીકરી માનો કે ભાગી ગઈ હોય ને તો આડોશ પાડોશને છ મહિના પછી ખબર પડે. અને અહીં તો સાંજ સુધી ઘરે ન આવી હોય ને તો ગામમાં વાત વહેતી થઈ ગઈ કે ફલાણા દીકરી ક્યાંક વહી ગઈ, જે આવી નથી. એટલે ગામડાની અંદર છે ને આપણને કર્મનો સિદ્ધાંત વંચાય છે, સિટીમાં નથી એવું નથી. પણ મિત્રો, મારે એક બીજી એ પણ વાત કરવી છે કે આખા કુટુંબની અંદર મેં ગઈકાલે વાત કરી હતી કે એક ભાઈ હોય ને એ વ્યવહાર કરતો હોય અને વ્યવહાર કરીને કટકી કરતો હોય અને કટકી કરતો હોય પછી દસકા બે દસકા પછી એના સંતાનો અને એનું ભવિષ્ય કેવું હોય છે એ જોવા મળે છે. આ એવા ભાઈઓ માટેની વાત છે કે જે પંચનો પૈસો ખાય છે, કુટુંબનો પૈસો ખાય છે અને ઘરમાં જ રહીને ભ્રષ્ટાચાર કરે કરે છે, એવા માણસની વાત છે. પણ આ જ કુટુંબનો એક ભાઈ એવો પણ હોય છે, એ વ્યવહાર કરતો હોય છે પણ સારો હોય, ત્યાગી હોય, સમર્પિત હોય. આવા નિસ્પૃહી લોકો આપણે વાંચીને ક્યાંય ચોપડામાં વાંચવા ન મળે, ગ્રંથોમાં ન વાંચવા મળે ને એવા આપણા સમાજની અંદર જોવા મળે કે જેણે પોતાનું જીવન ઘસી નાખ્યું હોય પોતાના ભાઈઓ માટે થઈને. એવી કેટલી બહેનોય મેં તો જોઈ છે કે એને લગ્ન ન કર્યા હોય એના ભાઈ માટેથી, મા બાપ મરી ગયા હોય નાનપણથી અને બેન મોટી હોય અને બેન લગ્ન ન કરે, લગ્ન ન કરે અને એના ભાઈઓને ભણાવે ને ક્યાંય પહોંચાડે છે બેન. આ નિસ્પૃહી, કોઈ અપેક્ષા વગર. અને પછી તમે જોજો, આવો ભાઈ કે એવી બેન હોય ને પછી જોજો ગામડાની અંદર એકદમ અંધારી જિંદગી જીવતો હોય, ખૂણાની જિંદગી જીવતો હોય અને એના જેના માટે ઘસાઈ ગયો હતો આ લોકો જલસા કરતા હોય અને એનો ભાવ પણ ન પૂછતા હોય. આવા કૃતજ્ઞ લોકો પણ હોય છે. એટલે ઘણી વખત એવું બને છે કે જ્યારે વ્યવહાર કરતો હોય ને માણસ, વ્યવહાર કરતો હોય ને ત્યારે ક્યારેક એનાથી ખોટું થાય, એટલે પોતાની ઈરાદાથી નહીં, પોતાનો હેતુ સારો હોય અને ખોટું થઈ જાય છે, પૈસા વહી જાય છે, ત્યારે એના ભાઈઓ ભાગી જાય છે કે આ ખોટ મારી નથી તમારી, એમ કરીને એને પોતાના ભાગની જમીન એને આપવી પડે છે. આવું પણ બને છે. પણ મિત્રો, એક વસ્તુ હું તમને કહી દઉં કે જે જતું કરે છે ને, જતું કરે છે, અન્યાય થતો હોય ને, કુટુંબનો અન્યાય, અન્યાય સહન ન કરવો જોઈએ, પણ કુટુંબમાં ભાઈઓ ભાઈઓની વચ્ચે આવી રીતના ભાગ પડતા હોય ને ત્યારે પ્રોપર્ટી હાટુથી, જમીન હાટુથી કોઈ દિવસ ઝઘડા ન કરવા, જતું કરી દેવું. મિત્રો, મારો અનુભવ એ છે અને મેં જોયેલું છે ઘણા બધા લોકોમાં કે જેણે જતું કરી દીધું છે ને, કુદરતે એની આંગળી પકડી છે, એના સંતાનોની આંગળી આંગળી પકડી છે અને ભવિષ્યમાં એને પાછું બધું આપી દીધું છે. અને મિત્રો, મેં હમણાં ગામડામાં છું ચાર પાંચ દિવસથી, ત્યારે હું જોઉં છું, વાતો સાંભળું છું કે જમીનો હાટુથી ભાઈઓ ભાઈઓ બાંધે છે, અથવા તો જમીન હાટુથી ભાઈઓ ભાઈઓ નહીં તો આડોશી પાડોશી બાંધે. મિત્રો, જમીન હાટુથી બાંધે છે ને, જમીન એ માં છે આપણે, અને એ જમીન હાટુથી જે માણસો બાંધે છે ને એનું ભવિષ્ય બહુ ખરાબ હોય છે. જમીન હાટુથી ક્યારેય બાંધવું નહીં. ખૂણો જાતો હોય, શેઢો જાતો હોય, બે ફૂટ આ ફૂટ તો આપી દેવો. જમીન કોઈની દબાવવી તો નહીં જ, પણ જમીન માટેથી ઝઘડો પણ ન કરવો જોઈએ મિત્રો. આનું ભવિષ્ય સારું હોય છે. જે લોકો જમીન હાટુથી ઝઘડા કર્યા છે ને, આ લોકોના અંજામ સારા નથી આવ્યા.
એકદમ બુદ્ધિહીન અને ભ્રષ્ટ સંતતિ એનું એમને ત્યાં જન્મી છે. આ હકીકત છે. ઘણી વખત આપણે આવી કર્મના સિદ્ધાંતની વાત કરતા હોય ને ત્યારે ઘણા એવું કે સાહેબ તમે બાઈક આવો છો, આવી વાતો કરો છો. ના, આ છે ને પ્રકૃતિ, આ નિસર્ગનો સિદ્ધાંત છે. બે વત્તા બે બરાબર ચાર. ઋગ્વેદની અંદર ઋત શબ્દ છે. ઋત એટલે અટલ સિદ્ધાંત. બે વત્તા બે બરાબર ચાર, આમ જ થાય અને એમ જ થાય છે મિત્રો. એટલે હંમેશા જે ત્યાગે છે, આપી દેવું. પ્રકૃતિને તમે જુઓ ને, પ્રકૃતિ હંમેશા આપે છે. નદીને જુઓ, આકાશને જુઓ, વરસાદને જુઓ, પવનને જુઓ, પંચમહાભૂતને જુઓ, બધું આપે છે, આપી દે છે. અને આપે છે ને એ વહે છે, આપે છે ને એને સુખ મળે છે મિત્રો. કોઈ પ્રકૃતિએ બે આંખો, કોઈ અદૃષ્ટ આંખો એ સતત બધું નિહાળી રહી છે, કેલ્ક્યુલેશન કરી રહી છે. જબરજસ્ત શિવનું એક કુદરતનું એક અવલોકન છે અને એનું મેનેજમેન્ટ છે. શિવ મેનેજમેન્ટ કરી રહી છે આખી સૃષ્ટિને. એટલે આપણા જીવનની અંદર પણ કર્મનો એક ભાગ છે અને જે ભાઈઓએ ખરેખર આપી દીધું છે આવા ભાઈઓની આબાદી થઈ છે, બરબાદી નથી થઈ. અને જે ભાઈએ લઈ લીધું છે એની બરબાદી થઈ છે, ભવિષ્યમાં એની આબાદી નથી થઈ. વસ્તુ છે છે.